જુનાગઢ વિવાદિત મહારાજા ફિલ્મનો મામલો સામે આવ્યો છે. વૈષ્ણવ આચાર્યની સાથે રહીને મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ આપ્યું આવેદનપત્ર અને કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેઓ હિન્દુ સમાજને તોડવા માંગતા હોય, જેમાં હિન્દુઓનું અપમાન થતું હોય છે, જેને લઈને કરવામાં આવ્યો હતો ઉગ્ર વિરોધ. મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે વૈષ્ણવ સમાજના લોકો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પણ આ સાથે જોડાયા હતા. મહારાજા ફિલ્મ 150 વર્ષ પહેલા કોર્ટ કેસ પર આધારિત હોય, તે સમય અંગ્રેજોનું શાસન હતું અને તેઓ હિન્દુ સમાજને તોડવા માંગતા હોય, જેમાં હિન્દુઓનું અપમાન થતું હોય, જેને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો.
હું રઘુનાથજી દીક્ષિત આજે કલેક્ટર ઓફિસે આવવાની અમને ફરજ પડી છે. હિન્દુ ધર્મની વિરુદ્ધ, સનાતન ધર્મની વિરુદ્ધ જે યશરાજ ફિલ્મ્સ દ્વારા પિક્ચર બનાવવામાં આવી રહ્યું છે એના વિરુદ્ધ અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. સૌરભ શાહ નામના લેખકે પાયા વગરના આક્ષેપો કરીને નવલકથાના સ્વરૂપમાં હિન્દુ ધર્મનું અને વૈષ્ણવ સંપ્રદાયનું જે ચારિત્ર ચિત્રણ ખરાબ રીતના કર્યું છે એનો વિરોધ અમે સખત રીતે કરીએ છીએ. આજે અમારી સાથે વૈષ્ણવ ધર્મના અગ્રણીઓ તેમજ હજારો લાખોની સંખ્યામાં વૈષ્ણવો એક મંચ ઉપર ઉપસ્થિત થયા છે. બધા આચાર્યો એક મંચ ઉપર ઉપસ્થિત છે. તેમજ જુનાગઢ સાધુ સમાજ, સંત સમાજ અને સનાતન ધર્મ પૂજ્ય શંકરાચાર્યજી મહારાજ બધાનો અમને સહયોગ છે, બધાનો સહકાર છે. બીએપીએસનો અમને સહકાર છે. સ્વામિનારાયણ સંપ્રદાય પણ આજે અમારી સાથે એક મંચ ઉપર ઉપસ્થિત છે અને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આનો યોગ્ય રીતે જ્યાં સુધી ભાવનાઓને ઠેસ પહોંચી છે એ વસ્તુનો નિકાલ યોગ્ય રીતે કરવામાં આવે, શાંતિપૂર્ણ રીતે કરવામાં આવે, નહીં તો વૈષ્ણવો અને હિન્દુ ધર્મના અનુયાયીઓ એમની ભાવનાઓ ક્યાં સુધી શાંતિપૂર્ણ રીતે ટકાવી શકાય એ પ્રશ્ન છે. આગળ જતાં આ આંદોલન ઉગ્રતા પકડે એવી પણ પૂરી સંભાવના છે.
આજે તમે શું કર્યું ને શું તમને પ્રત્યુત્તર મળ્યો?
આજે કલેક્ટરશ્રીને અમે અમારી રજૂઆત મૂકી છે. કલેક્ટરશ્રી આવેદન આપ્યું છે અને સંયુક્ત આવેદન આપ્યું છે જુનાગઢ વૈષ્ણવ સમાજ સનાતન ધર્મ તરફથી, અને અમને કલેક્ટરશ્રીએ આ રજૂઆત આજે ને આજે સરકારશ્રીને પહોંચાડવાની બાંહેધરી આપી છે.
યશરાજ બેનરના હેઠળ મહારાજા ફિલ્મ એ આવવાની છે. એના માટે અમે એ ફિલ્મ છે એ વૈદિક સનાતન ધર્મ ઉપર એક આઘાતના ઈરાદાથી બનાવવામાં આવી છે અને અમારા સૌ સનાતન ધર્મની લાગણીને એ ઠેસ પહોંચાડવાના હેતુથી આજના યુવા વર્ગને આપણા વૈદિક સનાતન ધર્મ સંસ્કૃતિથી ગેરમાર્ગે દોરવાના ઈરાદાથી બનાવવામાં આવી છે. ખાસ કરીને એમાં અમારા આરાધ્ય શ્રી કૃષ્ણ ભગવાન અને દેવી દેવતાઓ ઉપર અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, જે અમારાથી સહન થઈ શકે એવું છે નહીં. અને આ પિક્ચર ઉપર કાયમી પ્રતિબંધ આવે એ હાલ પૂરતો સ્ટે છે આજની તારીખ સુધી, પણ એ સ્ટે કાયમી પ્રતિબંધ લાગુ કરવામાં આવે એવી અમારી નમ્ર અપીલ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.